કાલ રોજ નૂતન વર્ષ હોવાથી ભયાનક રીતે મસ્ત રીતે રંગોળી પડી રહી છે. ઘણી બધી રંગોળી પાડી દીધી છે અને હજુ પણ પાડી રહ્યા છે. Hello guys, welcome to this my new blog Dha_mik_vlogની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ગાઈઝ. તો આજે આપણે જવાના છીએ ઇસ્કોન મંદિર દર્શન કરવા માટે. આજે છે દિવાળીનો દિવસ, 2025, 2025 છે અને આજે આપણે જઈશું ઇસ્કોન મંદિર દર્શન કરવા માટે. કાલે નૂતન વર્ષ હોવાથી કાલે ભયાનક ટ્રાફિક હશે. આપણે ટ્રાફિકમાં જવાની જરીક પણ ઈચ્છા નથી, એટલા માટે આજે આપણે દર્શન કરવા માટે જવાના છીએ ઇસ્કોન મંદિરે. માત્ર ઇસ્કોન મંદિર નહીં, પરંતુ બાજુમાં આવેલ રામમઢીના પણ દર્શન કરવાના છીએ. રામાધણીના દર્શન કરવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ગાઈસ, વિડીયો શરૂ કરીએ અને વિડીયો પસંદ આવે તો હજુ એકવાર લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
રામમઢીમાં સરસ મજાની રંગોળીની તૈયારી થઈ રહી છે. તમે જોઈ શકો છો, ઘણી બધી રંગોળી પડી ગઈ છે અને બીજી બધી પાડી રહ્યા છે. પરમનન્ટ રહેશે, કારણ કે લોકોની અવર જવર હોવાથી વિખાવાની સંભાવના રહી શકે છે. એના કારણે કલરથી રંગોળી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો.